નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આરાધ્યાનો તેના માતા પિતા સાથેનો ધમાકેદાર વીડિયો વાયરલ થઈ રહ્યો છે અને લોકો તેને જોઈને ક્રેઝી થઈ રહ્યા છે. આ વિડીયોમાં ઐશ્વર્યા અને અભિષેક પુત્રી આરાધ્યા સાથે ગજારે ગીત પર ડાન્સ કરતા જોવા મળે છે. છેલ્લા કેટલાક સમયથી અભિષેક બચ્ચન અને ઐશ્વર્યા વચ્ચે છૂટાછેડાના સમાચાર સતત આવી રહ્યા હતા, પરંતુ આ છૂટાછેડાના સમાચારો વચ્ચે બંને સ્ટાર એક પછી એક ઇવેન્ટમાં સાથે દેખાયા. જો કે તાજેતરમાં આ દંપતી તેમની પુત્રી આરાધ્યા સાથે પુણેમાં એક પિતરાઈ ભાઈના લગ્ન સમારોહમાં ત્યારે પહોંચ્યું હતું અને આ ત્રણેય ગજારે ગીત પર ત્યારે સાથે ડાન્સ કર્યો. આ ત્રણેયના અદ્ભુત ત્યારે ડાન્સનો વીડિયો વધુને વધુ વાયરલ થઈ રહ્યો છે, જેને તેના ચાહકો ખૂબ જ જોઈ રહ્યા છે. આ પ્રસંગે ઐશ્વર્યાએ લાઇટ લીલા કલરનો લહેંગો પહેર્યો હતો, જ્યારે તેની પુત્રી આરાધ્યા લાઇટ ક્રીમ કલરના ત્યારે લહેંગામાં જોવા મળી હતી. બંનેના લહેંગા પર ત્યારે ચિકનકારીની ત્યારે ભરતકામ કરવામાં આવ્યું છે, જ્યારે અભિષેક બચ્ચન લાઇટ કલરનો ત્યારે કુર્તો અને પહેરેલો જોવા મળ્યો હતો. આ ત્રણેયનો આ લુક સોશિયલ મીડિયા પર છવાઈ ગયો છે. આ સાથે તેના લુક પર પણ વખાણ થઈ રહ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.